નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
વાકળ ઉમિયા પરિવાર દ્વારા દ્વિતીય નવચંડી યજ્ઞ, સ્નેહ મિલન તથા શૈક્ષણિક ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો. વાકળ ઉમિયા પરિવાર ગવાસદ તથા વાકળ ઉમિયા પરિવાર ચિત્રાલના સહયોગથી ચિત્રાલ ગામે સાગર વિદ્યાલય ખાતે દ્વિતીય નવચંડી યજ્ઞ તેમજ સ્નેહ મિલન તથા શૈક્ષણિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં તારીખ 15/3/2025ના રોજ રાત્રે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ તારીખ 16/3/2025ના રોજ વહેલી સવારથી કુળદેવીમાં ઉમિયા માતાજીના આશીર્વાદ સાથે નવચંડી યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દિવસ દરમિયાન શાસ્ત્રોક્ત વિધિ અનુસાર માતાજીની પૂજા આરાધના કરી સાંજના સમયે શ્રીફળ હોમીને નવચંડી યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જે સમય દરમિયાન વાકળ ઉમિયા પરિવારના તેજસ્વી તારલાઓને પણ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મુકેશભાઈ પટેલ મુવાલ, કનુભાઈ પટેલ ચિત્રાલ, નવીનચંદ્ર પટેલ ગયાપુરા મુખ્ય મહાનુભાવોના હસ્તે ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. હસમુખ પરમારનો report, real power news, Sadha.
Umiya માત કી જય. શ્રી વાકળ ઉમિયા પરિવાર દ્વારા નવચંડી અને ઇનામ વિતરણના કાર્યક્રમમાં આજ રોજ બધા સમૂહમાં ભેગા થયા છે. પૂજનની શરૂઆત થઈ ગઈ છે. ઇનામ વિતરણનો કાર્યક્રમ 2 વાગે રાખેલ છે. બધાના સાથ સહકારથી સંગઠન મજબૂત બને અને એકબીજાના જોડે રહે અને બાળકોને પ્રોત્સાહિત થઈ બાળકોને આવનાર દિવસોમાં સારા તેજસ્વી તારલાઓ બને એ હેતુથી અમે બધા ભેગા થઈએ છીએ અને સમાજની અંદર સંગઠન રહીને બધાને હળીમળીને ચાલી અને અમે આવી રીતે વારંવાર કાર્યક્રમો કરીએ છીએ. અને સાંજે 5:30 કલાકે અમારો શ્રીફળ હોમવાનો સમય છે. ઉમિયા માતાજી બધાને સાથ સહકાર અને આગળ પ્રગતિ કરે એવી શુભેચ્છા સહ જય માતાજી.
આજ રોજ ચિત્રાલ મુકામે સાગર વિદ્યાલયના પટાંગણમાં 11 ગામ કડા પાટીદાર સમાજની એક સામૂહિક નવચંડી અને જે તેજસ્વી તારલાઓ છે, એકથી ધોરણ, પહેલા ધોરણથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો આખો પ્રોગ્રામ રાખેલો છે. અને સમાજના બધા જ ભાઈ બહેનો ખૂબ આનંદ અને ઉત્સાહથી અહીંયા આગળ ભાગ લેવા બધા પધાર્યા છે. અને માતાજીની કૃપાથી નવચંડી યજ્ઞ સવારે 9 વાગે ચાલુ થઈ ગયો છે.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.